મેથી નહીં ખાતા હોય એ પણ કિલો કિલો મેથી લાવી સાથે બનાવી અને ખાશે, એટલા ક્રિસ્પી અને ટેસ્ટી વડા.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
ઠંડીમાં મેથીની સિઝન ભરપૂર હોય છે અને મેથીમાંથી આપણે ઘણી બધી રેસીપીઓ બનાવતા હોઈએ છીએ, પણ આ ક્રિસ્પી ટેસ્ટી વડા એકવાર બનાવી લેશો તો વારંવાર ખાવાનું મન થશે. ચા સાથે, ચટણી સાથે ખૂબ જ સરસ લાગે છે. તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને એની પહેલાં મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો, જેથી આવી નવી નવી રેસીપીઓ તમને મળતી રહે. તો ચાલો બનાવીએ એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી મેથીના વડા. તો લીલી મેથીના વડા બનાવવા માટે મેં અહીંયા તમે જુઓ બે કપ જેટલી ફ્રેશ લીલી મેથીના પાંદ લીધા છે અને એના પાંદ લીધા છે. મેં પાંદને આખા જ રાખ્યા છે, તમે કટ કરીને પણ લઈ શકો. હવે પાંદમાંથી કડવાહટ દૂર કરવા માટે આપણે લીંબુનો રસ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને આ રીતે પાન સાથે સારી રીતે મિક્સ કરી લેશું. એટલે મેથીના જે વડા છે તમને બિલકુલ કડવા નહીં લાગે. હવે આ વડા બનાવવા માટે આપણે પૌવા લેશું. તો એક વાટકીના માપથી મેં પૌવા લીધા છે. પૌવાને આપણે સારી રીતે પાણીથી ધોઈ લેવાના છે. આ પૌવાને આપણે પલાળવાની જરૂર નથી, માત્ર એકથી બે પાણીથી સારી રીતે આ રીતે સાફ કરી લેવાના અને પૌવાને આપણે મેથી સાથે જ મિક્સ કરી દઈશું. તો અહીંયા મીઠાના લીધે મેથીમાં પાણી છૂટું પડી ગયું હશે અને પૌવા પણ હવે સોફ્ટ થઈ જશે. ત્યાં સુધીમાં મસાલો કરી લઈએ. તો એકથી બે ઇંચ જેટલા આદુના ટુકડા, તીખાસ માટે લીલા મરચાં અને લસણ જો ન ખાતા હોય તો સ્કીપ કરવાનું, વરિયાળી, અડધી ટીસ્પૂન જીરું એડ કરી મસાલો તૈયાર કરીશું. આ મસાલો એટલો ટેસ્ટી લાગે છે વડામાં. તો આ રીતે મસાલો આપણો તૈયાર થઈ ગયો. ત્યાં સુધીમાં અહીંયા તમે જુઓ હવે પૌવા પણ સોફ્ટ થઈ ગયા છે. આ રીતે હાથથી મેશ કરો તો મેસી થઈ જાય છે. તો આ રીતે મેથી અને પૌવાને પહેલાં આપણે મિક્સ કરી લેશું અને પછી આપણે એમાં બીજા મસાલા એડ કરીશું. તો પહેલાં તૈયાર કરેલો અને વાટેલો આ મસાલો એડ કરી દઈએ. થોડો મસાલો વધારે જ એડ કરવાનો એટલે બહુ સરસ એવો ટેસ્ટ આવશે. સાથે મેં થોડા ફ્રેશ લીલા ધાણા અને એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરી એડ કરી છે. ધાણા જીરું પાવડર એક ટીસ્પૂન, લાલ મરચું પાવડર એક ટીસ્પૂન, ખાંડ અને અડધી ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, સાથે બે ટીસ્પૂન સફેદ તલ. એના લીધે બહુ સરસ એવો ટેસ્ટ આવશે. હવે હાથથી આ રીતે મિક્સ કરીશું એટલે ડુંગળી છે એની સ્લાઇસ અલગ થઈ જશે અને સાથે બધા મસાલા મેથી સાથે મિક્સ થઈ જશે. એટલે આ રીતે તમે જો મિક્સ કરશો ને એટલે મેથીમાં જે પાણી છૂટું પડ્યું હશે ને એના લીધે જ મસાલા સરસ એવા આ રીતે બાઇન્ડ થઈ જશે. પછી તમને જરૂર લાગે એટલો જ આમાં લોટ એડ કરવાનો છે. તો મેં અહીંયા અડધી વાટકી બેસન લીધો છે, એને આપણે આ રીતે પહેલાં મિક્સ કરીશું. જો જરૂર લાગે તો વધારે લોટ પણ એડ કરી શકાય. હવે બેસન એડ કર્યા પછી પહેલાં આ રીતે સરસ રીતે બધા મસાલા સાથે બેસનને મિક્સ કરવાનો અને પછી જરૂર લાગે એટલું આપણે પાણી એડ કરીશું. તો એકથી બે ચમચી જ પાણીની જરૂર પડશે અને મિક્સ કરી દઈશું.
આ રીતે. અને હાથથી તમે બસ બાઇન્ડિંગ લાવી શકો એ રીતનું જ તમારે મિક્સરને તૈયાર કરવાનું, બહુ ઢીલું નથી કરવાનું. તો આ રીતે તમે જુઓ, હું વડા વાળું છું તો આસાનીથી વળી જાય છે. અને જેટલા તમે સરસ રીતે વડાને શેપ આપી શકો ને એટલો આ રીતે હાથથી શેપ આપી દેવાનો. હાથમાં તેલ લગાવવાની પણ જરૂર નથી. તો અહીંયા તમે જુઓ, અને આ વડાને વચ્ચેથી આપણે બહુ થીક નહીં રાખવાના, પતલા જ રાખવાના, જેના લીધે આપણે ફ્રાય કરતા સમય પણ ઓછો લાગે અને એકદમ ક્રિસ્પી બને. તો આ રીતે બાકીના વડા પહેલાં આપણે બનાવી તૈયાર કરીશું. તો આ વડાને તમે જુઓ, આ રીતે હું હાથથી કરું છું તો એકદમ ડ્રાય છે. તો બહુ મિક્સર ડ્રાય ન હોય અને બહુ પેલું પણ ન હોય એ રીતે તમારે તૈયાર કરવાનું, એટલે સરસ એવા વડા પણ તૈયાર થશે. તો આ રીતે અને વચ્ચેથી તમારે ખાસ આ રીતે પ્રેસ કરી દેવાનું, એટલે બહુ જાડું ના રહે. બસ એ જ રીતે બાકીના બધા વડા આપણે બનાવી તૈયાર કરીશું. તો અહીંયા મેં બધા જ વડા બનાવી તૈયાર કરી લીધા છે, છે ને એકદમ સિમ્પલ અને સરળ. તો આ રીતે બધા વડા તૈયાર કર્યા પછી આપણે વડાને ફ્રાય કરીશું. તો અહીંયા મેં તેલ એકદમ ઓછું મૂક્યું છે, તમે વધારે તેલમાં પણ ફ્રાય કરી શકો અને તમે એર ફ્રાયરમાં પણ એને હલકું તેલ લગાવી અને શેકીને તૈયાર કરી શકો છો. આ રીતે બધા વડાને હું એકસાથે જ મૂકી દઈશ અને પછી આપણે એક સાઈડથી થોડા ક્રિસ્પી થઈ જાય ને પછી જ એની સાઈડને ચેન્જ કરીશું. તો આ રીતે ઓછું તેલ હોય ને તો પણ ચાલે અને વધારે તેલમાં પણ ફ્રાય કરી શકો છો. તો તમે મુઠિયા થેપલા પણ ભૂલાવી દે તેવા આ વડા બહુ સરસ એવા લાગે છે અને તમે એકવાર આ રીતે બનાવી અને તમે ત્રણથી ચાર દિવસ સુધી રાખીને પણ ખાઈ શકો છો, ટ્રાવેલમાં પણ લઈ જઈ શકો છો. તો એક સાઈડ થોડી વાર પછી ફ્રાય થયા પછી હું આ રીતે બધા વડાને પલટાવી દઈશ અને બીજી સાઈડથી પણ આપણે સરસ એવા ક્રિસ્પી કરી લેશું. તો ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને ફ્રાય થવા દેશું ને એટલે સરસ એવા ક્રિસ્પી પણ થઈ જશે અને એકદમ અંદર સુધી કૂક પણ થશે. તો આ રીતે બીજી સાઈડથી પણ હું થોડા પલટાવું છું, જેથી બધી સાઈડથી એક સરખો કલર આવી જાય અને એક સરખા ફ્રાય થાય. તો આ વડાને ફ્રાય થતાં પાંચથી છ મિનિટનો સમય લાગશે અને એક સરખા ક્રિસ્પી થાય ને ત્યાં સુધી તમારે એને ફ્રાય કરવાના. ઠંડા થયા પછી આ વડા ક્રિસ્પી જ રહેશે અને ખૂબ જ ટેસ્ટી પણ લાગશે. તમે જુઓ, આ રીતે બંને સાઈડથી મેં ક્રિસ્પી કરી ફ્રાય કર્યા અને એનો ગોલ્ડન સરસ એવો કલર આવી ગયો છે. તો હવે આપણે એને કિચન પેપર ઉપર કાઢી લેશું અને આ વડાને ઠંડા કે ગરમ તમે ગમે એ રીતે સર્વ કરી શકો છો.
તો તમે જુઓ, આપણે જેટલું તેલ મૂક્યું હતું ને એટલું તેલ જ છે, તો ઓછા તેલમાં ફ્રાય થઈ જાય છે અને સાથે ખાવાની ખૂબ મજા આવે છે. તો મેથીમાંથી આવો ક્રિસ્પી ટેસ્ટી મેથીના વડાનો નાસ્તો જરૂરથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે અને ચા સાથે અને ચટણી સાથે ખાવાની ખૂબ મજા આવે છે. તો આ રેસીપી ટ્રાય કરજો અને જો રેસીપી પસંદ આવી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહે. અને આ રીતે તમે તોડીને જુઓ તો છે ને એકદમ પરફેક્ટ વડા તૈયાર. તો આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરો. ચાલો, ઠંડીની સિઝનની નવી રેસીપી સાથે ફરી મળીશું. ત્યાં સુધી thank you for watching.